દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પિંગળી ગામના ડબલ મર્ડર કેસના છ આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભાવનગર જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પિંગળી ગામે થયેલ ડબલ મર્ડરના વણશોધાયેલ ગુનાનો અવિરત અને અથાગ પ્રયત્નોથી ભેદ ઉકેલી રૂપિયા છાસઠ હજારના મુદ્દામાલ સાથે છ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તળાજા તાલુકાના પિંગળી ગામ ખાતે વૃદ્ધ દંપતી રાત્રિના સમયે મીઠી નીંદર માણી રહ્યા હતા. તે સમયે કેટલાક ઇસમોએ દિવાલ ટપીને અંદર પ્રવેશ કરી વૃદ્ધ દંપતીની કરપીણ હત્યા કરી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસના અથાગ પ્રયત્નો કરવા છતાં સફળતા મળી ન હતી. ત્યારબાદ આજે ટેકનિકલ સાધનોના આધારે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક પછી એક એમ મળીને કુલ છ આરોપીઓને ઝડપી લીધા હતા અને આરોપીઓની કડક પૂછપરછમાં તેઓએ કબૂલ્યું હતું કે રણજીત યાદવના ઈસમો રૂપિયા પાંચ લાખ આપીને દંપતીની હત્યા કરવા માટે સોપારી આપી હતી. જેમાં પકડાયેલ આરોપીઓના નામ જણાવી દઈએ તો જોરુભાઈ કમાભાઈ પરમાર, ગામ થોરાળી, તાલુકો શિહોર; ભૂપતભાઈ બચુભાઈ વાઘેલા, રહે પીપરલા, તાલુકો ઘોઘા; દીપાભાઈ ઉર્ફે દીપકો કમાભાઈ પરમાર, ઉંમર વર્ષ પાંત્રીસ, ગામ થોરાળી, તાલુકો શિહોર; મેરુ ઉર્ફે મેરિયો કમાભાઈ પરમાર, ગામ થોરાળી, તાલુકો શિહોર; પ્રતાપભાઈ ઉર્ફે બોડો સામંતભાઈ ધોળકિયા, ગામ નાવલી નદીના કાંઠે, હાથસણી રોડ, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. છ રણજીતભાઈ કનુભાઈ યાદવ, ગામ પિંગળી, તાલુકો તળાજા. પકડવાના બાકી આરોપીના નામ: રતન ઉર્ફે રત્નો સનો ભૂપતભાઈ બચુભાઈ વાઘેલા, રહે પીપરલા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. સમ્રાટ સમાચાર, તળાજા.
આજે છ આરોપી છે એ અલગ અલગ જગ્યાએથી પિંગળીની નજીકની કોઈ એક જગ્યા રાત્રે ડિસાઇડ કરેલી. ત્રણ બાઇક ઉપર છ આરોપી ત્યાં પહોંચેલા હતા અને આ રીતે બે આરોપી પહેલાં અંદર ગયા, પછી સિગ્નલ આપી અને બાકીના આરોપી ધીમે ધીમે મકાનમાં કૂદીને ગયા અને આ મર્ડરને અંજામ આપેલાની પ્રાથમિક વિગત બહાર આવેલી છે.
અચ્છા સર, આરોપીએ ઘરેથી કોઈ
દરમિયાન હથિયારો મેળવવાનો પૂરતો પ્રયત્ન કરવામાં આવશે.
અચ્છા સાહેબ, રણજીતે પાંચ લાખની સોપારી આપી તો એને પણ આના પરિવારના કોઈ સામેલ છે કે કેમ?
એ હજી શરૂઆતમાં જે કાલે એકતાલીસ વંડી કરી પ્રાથમિક દ્રષ્ટિએ જે બે આરોપી મળ્યા અને બાકીના આરોપી શોધી કાઢ્યા, એટલે તમામ આરોપીને ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવા માટે થઈ રિમાન્ડની જે પ્રોસેસ કરવામાં આવશે એ દરમિયાન બાકી રહેતી તમામ વિગતો બહાર સપાટી ઉપર આવે એ દિશામાં પોલીસ સતત પ્રયત્નશીલ છે. જે પણ અપડેટ પિંગળી ડબલ મર્ડર કેસમાં આવશે એનું મીડિયાને તાત્કાલિક પ્રેઝન્ટેશન કરવામાં આવશે.
સાહેબ, આજે આરોપીઓ
રણજીત યાદવ જે પિંગળી ગામનો છે કે જેણે સોપારી આપી અને મર્ડર કરાવેલું છે, એ મૃતકને કોઈપણ રીતે ડાયરેક્ટ રિલેશનમાં નથી.
મુખ્ય કારણ હજી તપાસમાં બહાર આવશે. કોઈ મનદુખ હોવાના કારણે કોઈ વાતનું ખોટું લાગી ગયું હોવાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે.
સર, આરોપીને કેટલા દિવસથી ઓન ઓન રાખ્યા હતા અને આવી કઈ કાયદામાં જોગવાઈ છે?
આરોપીને કાલે બે આરોપી મળી આવતા એકતાલીસ વનડી કરી તરત જ તળાજા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલી છે. બીજી કોઈ ઘટના બનેલી નથી.
ને સર, મુખ્યમંત્રી જે આવવાના હતા એ બાબતે ફરિયાદી પક્ષ છે એ હત્યાના બનાવની રજૂઆત ન કરે એના માટે થઈને એને ઓન અનવોન્ડ રાખ્યા હતા ફરિયાદીને.
આવી કોઈ વાત પોલીસના ધ્યાને હજી સુધી આવેલી નથી. મર્ડર જનારના ઘરેથી મરણ જનારના કાનના એક દાગીનાનું અને શિવાભાઈના મોબાઈલ ગુમ થયેલાની વાત છે. હજી સુધી શિવાભાઈનો મોબાઈલ કે અન્ય કોઈ દાગીના મળી આવેલ નથી.